ખાવા પીવામાં કેટલું બધું સાચવો છો, ન ખાવાની કેટલી વસ્તુ છોડી દીધી છે, તોય ક્યાંય મેળ પડતો નથી. બીમારી, બીમારી, બીમારી. કારણ વચ્ચે આવે છે મસ્તી, જીવને નિરાત. આ બે વસ્તુ ખૂટે છે. તું ધૂપ હૈ જમસે બિખર, તું હૈ નદી ઓ બેખબર. ઘડિયાળે બાંધી દીધા છે, ખોરાકે, જ્ઞાને, થેરાપીએ તમે બંધાઈ ગયા છો. તમારે સેવ ટામેટા, ફ્લાવર, કોબીજ નહીં ખાવાના, એમાં બહુ જ દવા છે. શિયાળો આવી રહ્યો છે, મસ્ત શાકભાજીની સિઝન, બધું જ ખાવ અને તમારા શરીરમાં ક્યાંક ને ક્યાંક દવા હવાથી, પાણીથી ને ખોરાકથી જઈ જ રહી છે. કેમ બહાર કાઢવાનું પહેલાં આપી દઉં છું, એટલે તમારો જીવ થોડો શાંત થાય, ડેટાવાળો જીવ. તો તમે જ્યારે થોડું વધારે પાણી પીઓ છો એટલે તમારા શરીરમાં રહેલો ટોક્સિક બહાર નીકળે છે. શિયાળામાં તમે જો વાયુ કે કફના દર્દી છો તો લ્યુકવોર્મ water તમારી સાથે બોટલમાં રાખી શકો છો. એકલા કફના દર્દી છો તો થોડું સૂંઠવાળું પાણી પણ દિવસમાં 2 વાર અડધો અડધો ગ્લાસ પીજો. અને એસિડ પિત્તના દર્દી છો તો સાદું પાણી તમારા માટે બરોબર છે, પણ પીઓ ફોર the detoxification. એટલે જે દવાઓ શરીરમાં ગઈ છે નીકળી જાય. અઠવાડિયામાં એક વાર, બે વાર, ત્રણ વાર તમને અનુકૂળ હોય ત્યારે ક્યાંક ખાવાનું સહેજ ઓછું કરી અને ફ્રૂટ્સ અને સારા મસ્ત તાજા શાકભાજીમાંના સલાડ ભેગા કરી અને લો. ડ્રેસિંગ માટે એની પર તમારે દહીં નાખવું હોય કે કોઈ બીજી વસ્તુઓ કે હની જે નાખવું હોય નાખજો, પણ શરીરમાં તમે એને જવા દો. એમાં જે પાણી છે શાકભાજીમાં એ કુદરતી પાણી ડિટોક્સિફિકેશનમાં મદદ કરશે, એના ફાઇબર મદદ કરશે. અઠવાડિયે એક વાર કે બે વાર, દિવસમાં 1થી 2 વાર થોડો વધારે વ્યાયામ કરો, એટલે તમારા શરીરની અંદર જે કાંઈ ન કામનું જાય છે એ બહાર નીકળી જાય. અને દરરોજ 10 મિનિટ બિલકુલ એકલા, તમારો ફોન પણ ક્યાંક સાયલેન્ટ પર મૂકીને કે સંતાડીને બેસી જાઓ અને ઉપર કુદરતના ટાવર સાથે જોડાઓ. મેં ડિટોક્સિફિકેશનના બધા રસ્તા આપી દીધા. તમે જ્યારે મસ્તીથી ઉભરાવ છો ત્યારે થાય છે શું? જે કંઈ વસ્તુ અંદર જાય છે એ મોટાભાગની વસ્તુ અમૃત બની જાય છે. અંદર જતાની સાથે અગ્નિ, પૃથ્વી, જળવાયુ, આકાશ તમારી સેવામાં તમારી અંદર કુદાકૂદ કરે છે, કારણ કે તમે કુદરત તમને જેમ કહે છે એમ જીવો છો. પરંતુ 24 કલાક આપણે બંધાયેલા નથી, આપણે ઘણો બધો સમય મસ્તી માટેનો કાઢી શકીએ છીએ. અને એકવાર તમારી અંદર મસ્તી જાગે એટલે શું થાય? ઘણા બધા લોકો અમારી સાથેના 2000 TDS વાળા પાણીમાં મોટા થયા છે, એ જ પાણીથી માથું ધોયું છે, નાહ્યા છે. અને જે લીમડાનો સસ્તો સાબુ આવે એ અને ખાદી ભંડારનો કપડાં ધોવાનો સાબુ, આ બંને ત્યાંથી જ મળે, એનાથી જ નાહ્યા છે અને માથું ધોયું છે. વાળ પણ સારા મસ્ત ગ્રોથવાળા અને ચામડી સ્વચ્છ.
કોઈ એવી વસ્તુઓથી ચામડી કંઈ તમારી કલર નથી બદલાઈ જવાનો, પણ જે મસ્તી છે એ તો જગારા મારશે. તમે ગમે એવા દેખાશો તોય, વાંકા ચૂકા શરીરવાળા હો તો કેમ, ગમે એવું વાંકું ચૂકું વૃક્ષ હોય ક્યારે તમને ખરાબ લાગે છે? તમે એના પાંદડા જોઈને ખુશ થાવ છો, તમને એની ઉર્જા અને વાઇબ્રેશન મળે છે. તો વાંકા ચૂકા કે ગમે એવા દેખાવાળા માણસો પણ એની અંદરની સારી ઉર્જા હશે તો એનાથી આખી દુનિયા ખેંચાવાની છે. એની હાઈટ 4 ફૂટની હશે તો પણ. એટલે મસ્તીમાં આવવાનું શરૂ કરો. તમને કોઈ મદદ નહીં કરે, કોઈ મસ્તી નહીં આપે. ટટ્ટાર બેસવાનું કહેવા કોઈ તમારા માટે નવરું નથી. તમારો ગેસ મટાડવા કોણ નવરું છે? વીડિયો તો મૂક્યા છે, જુઓ છો, અમલ કરો તો. એક મસ્ત સ્ટોરી સાંભળો. બિહારી બાબુએ જ કહેલી સત્ય ઘટના છે. બહુ જ ધનવાન શેઠ અને એ મસ્તીથી બધું જ ખાય, હલવાનું નામ ન લે. એટલે થોડી વાર પછી જ્યારે ગેસ થાય અને બહુ જ ગેસ પજવે એટલે બૂમ પાડે, અરે રામુ દોડો દોડો. એ પણ ધીમેથી બોલે, ગેસ હો ગયા. એટલે રામુ આવે, શેઠનો પગ ઊંચો કરે અને ગેસ નીકળે. કયો રામુ આવીને તમારો ગેસ દૂર કરશે? તમે પોતે અને રામુ બંને મોબાઈલમાં વળગ્યા છે, બંને ગેસથી પીડાય અને દવા લઈને ગેસને જવા દે. આમાં મસ્તી ક્યાં આવશે? એનો વીડિયો પણ આપ્યો છે મેં હમણાં જ, એક બહેનનો કે જે 100થી ઉપર જીવ્યા અને 99 વર્ષે સિગરેટ છોડેલી અને શરાબ તો છેક 111 વર્ષ જીવ્યા ત્યાં સુધી ચાલુ રાખેલો. સિગરેટ, શરાબ કે ભજીયાની ફેવર નથી કરતો. તમારા મગજના ગૂંચળામાં જ્યાં એનર્જી અને મસ્તી અટવાઈ ગઈ છે એની વાત કરું છું. તમારા માટે શું સારું છે ને શું ખરાબ છે એ બાજુમાં રાખીને પહેલાં જે સારું છે અને જેને તમે બાંધી દીધું છે એ છે મસ્તી. મસ્તી એ સસ્તી જ છે અને ઇમ્યુનિટી એ મસ્તીનું જ બીજું નામ છે. ઇમ્યુનિટી ડાઉન થઈ હોય અને તમે થેરાપી લો, પરંતુ ઇમ્યુનિટી જાળવવા માટે મસ્તીની જરૂર છે.